સુરત નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર રામાણીના અપમૃત્યુને લઈ કરાયેલી તપાસનો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં રેગિંગ મુદ્દે ડોક્ટર રામાણીએ કોઈ જ ફરિયાદ કરી ન હતી, જેથી રિપોર્ટમાં તમામ આક્ષેપ ફગાવાયા છે. સુરત નવી સિવિલના સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્ર રામાણીના મૃત્યુ કેસમાં તપાસ કમિટીએ રિપોર્ટ ગાંધીનગરમાં મોકલી આપ્યો છે. આરોગ્ય વિભાગના આદેશની હવે રાહ છે. જો કે રિપોર્ટમાં કોઈને દોષિત નહીં ઠેરવી તબીબના પિતાએ કરેલા આક્ષેપોને ફગાવી દેવાયા છે. ડોક્ટર રાજેન્દ્રના પિતાએ રેગિંગ અને સારવારમાં વિલંબ સહિતના આક્ષેપો કર્યા હતા. જો કે તપાસમાં સામે આવ્યું છે કે ડોક્ટર રામાણીએ રેગિંગ મુદ્દે કોઈ જ ફરિયાદ કરી ન હતી.